હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat NG ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા આજે વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસ 14 ડિસેમ્બર નિમિત્તે ઉર્જા બચાવવાનું લોકોમાં અવેરનેસ આવે તે ભાગરૂપે તેઓએ રેલી યોજી ઉર્જા બચત કરવા લોકોને માહિતગાર કર્યા. Vadodara શહેરમાં અલગ અલગ વીજ કંપની દ્વારા વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસ નિમિત્તે લોકોમાં ઉર્જા બચત કરી શકે તેવા ભાવથી આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઓલપાદરા રોડ વિદ્યુતનગર સબ સ્ટેશનથી ગુજરાત એનજી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ ઉર્જા બચાવવાની રેલી યોજી આંબેડકર સર્કલ ઉર્જા બચાવવાના લોકો સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યા.
આજે ઉર્જા દિવસ તરીકે 14મી ડિસેમ્બરને ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. એ અંગે આપણે પબ્લિકની અવેરનેસ માટે આ એક રેલીનું આયોજન કર્યું હતું ગોત્રી ટ્રાન્સમિશન ડિવિઝન તરફથી અને અમારા કર્મચારી મિત્રોએ રેલી સ્વરૂપે વિદ્યુતનગર યોગ સર્કલથી અમારી હેડ ઓફિસ સુધી આવ્યા છે આજે અને પબ્લિકને અમે ઉર્જાની બચત કેવી રીતે થાય એ માટેના સૂત્રો બી દર્શાવ્યા છે. દરેક ચાર રસ્તા પર અમારા બેનર્સ બી લગાવ્યા છે. 10 બાય 10ના હોર્ડિંગ્સ, 80થી 100 રિક્ષાઓ અમે કરેલી છે, જેની પાછળ અમે બેનર લગાવ્યા છે. આ બધું અમારા કાર્યપાલક ઇજનેરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે અને અમારી વડી કચેરીના આદેશ મુજબ કરવામાં આવ્યું છે. આશરે 60થી 70 જણનો સ્ટાફ છે. ગોત્રીનો જ છે અમારો, ગોત્રી ટ્રાન્સમિશન ડિવિઝન. મારું નામ છે પી જે કાપડિયા, પરિમલ જે કાપડિયા.
વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસે જનજાગૃતિના ભાગરૂપે આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકો ઉર્જા બચતનો મહિમા સમજી શકે. Thank you.